ડીગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરતા કુલ ચાર બોગસ તબીબોને ઝડપી પાડતી ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સુરત શહેર અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર I division, Surat શહેરનાઓએ વિસ્તારમાં કોઈ પણ જાતના ડોક્ટરની ડીગ્રી વગર અથવા બનાવટી ડિગ્રીને આધારે ક્લિનિક, દવાખાનાઓ ખોલી લોકોની જિંદગી સાથે ચેડા કરતા નકલી ડોક્ટરોને શોધી કાઢી ક્લિનિકો, દવાખાનાઓ પર રેડો કરવા સૂચના આપી હોય, જે સૂચના અનુસાર police inspector V L Patel, police inspector V M Desai, Bhestan police station, Surat શહેરના માર્ગદર્શન હેઠળ police sub inspector H P Gohil નાઓએ surveillance સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ બાવીસ ટીમો બનાવી ડીગ્રી વગરના ડોક્ટર બની ક્લિનિક ચલાવતા ઇસમોને શોધી કાઢી સૂચના આપવામાં આવી હતી. જે સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટરે દરેક જગ્યાએ ડમી પેશન્ટો મોકલી ખાતરી તપાસ કરાવતા હકીકત સત્ય જણાવી, જેથી આ સ્થળોએ રેડ કરવા માટે police sub inspector Shri H P Gohil નાઓની આગેવાની હેઠળ પોલીસ માણસોની અલગ અલગ ટીમો અને પંચો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત સુરતની ટીમના સભ્યોને સાથે રાખી ટીમના માણસો દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરતા ભેસ્તાન વિસ્તારમાંથી બાવીસ તબીબોને ચેક કરતા તેમાંથી કુલ ચાર બોગસ તબીબો દ્વારા ક્લિનિકો ખોલી આવી પ્રવૃત્તિ કરવામાં આવી રહેલ હોય, બોગસ તબીબોને શોધી તેઓની ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ, મોબાઈલ નંગ ચાર મળી કુલ છવ્વીસ હજાર આઠસો ને બેની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ બોગસ તબીબો: મોહમ્મદ જાવેદ મોહમ્મદ ઇન્દુ શેખ, ઉંમર ત્રેપન, ધંધો ડોક્ટર, પ્લોટ નંબર એકાવન, ફેઝલનગર, ભીંડી બજાર, ઊન, ભેસ્તાન, સુરત, મૂળ ગામ રામનગર, થાના મછલી શહેર, કચરિયા, જોનપુર, ઉત્તર પ્રદેશ. વિવેકાનંદ વિજય કૃષ્ણ બિસ્વાલ, ઉંમર અઠ્ઠાવન, ધંધો ડોક્ટર, પ્લોટ નંબર તેર, હમીદનગર શાક માર્કેટ પાસે, ઊન, ભેસ્તાન, સુરત, મૂળ વતન બાલિયાડાંગા, ગંગાપુર, જિલ્લો નોદિયા, વેસ્ટ બંગાળ. મોહમ્મદ લતીફ મોહમ્મદ રઝા અંસારી, ઉંમર સત્તાવીસ, ધંધો ડોક્ટર, પ્લોટ નંબર એકસો ને ત્રણ, તિરુપતિનગર, ભેસ્તાન, ઉન, સુરત, મૂળ ગામ સરૈયા, થાના વાટરગંજ, જિલ્લા બસ્તી, ઉત્તર પ્રદેશ. મલય મોહનીશ બિસ્વાસ, ઉંમર ચાળીસ, ધંધો ડોક્ટર, પ્લોટ નંબર ઓગણત્રીસ, દિલદારનગર, ભીંડી બજાર, ઊન, ભેસ્તાન, સુરત, મૂળ ગામ ગોવિંદાબાદ, થાના છાંતાલા, જિલ્લો નદિયા, વેસ્ટ બંગાળને પકડી પાડવામાં આવેલ છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.